DT news live twenty four, ખબર તમે ચાહો. રાજકોટ ગ્રામ્ય એલસીબીની મોટી કાર્યવાહી. ધોરાજી તાલુકાના તોરણીયા ગામે રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર ત્રણસો પાંત્રીસનો ડુપ્લિકેટ વિદેશી દારૂ બનાવતું મિની કારખાનું પકડાયું. ધોરાજી તાલુકાના તોરણીયા ગામની સીમ વિસ્તારમાં આવેલી એક વાડીમાં ડુપ્લિકેટ વિદેશી દારૂ બનાવતી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહી હતી. રાજકોટ ગ્રામ્ય એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુપ્ત માહિતીના આધારે દરોડા પાડી મોટી કાર્યવાહી કરવામાં આવી. પોલીસે વાડીના માલિક સહિત બે લોકોને ઝડપી લીધા છે, જ્યારે એક આરોપી ફરાર છે. ધરપકડ કરાયેલા આરોપીઓમાં કાંતિલાલ રવજીભાઈ બાખરિયા રહે મોટી પરબડીને ચેતન રાજુભાઈ દલવાડિયા રહે તોરણિયા સામેલ છે. ત્રીજો આરોપી સતીશ કિયાડા હાલ ફરાર છે, જેને ઝડપી લેવા માટે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. દરોડા દરમિયાન પોલીસે મોટી માત્રામાં ખાલી દારૂની બોટલો, નકલી સ્ટીકર્સ અને અન્ય સામગ્રી મળી કુલ રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર ત્રણસો પાંત્રીસનો મુદ્દામાલ જપ્ત કરી ધોરાજી તાલુકા પોલીસને સોંપવામાં આવેલ. કામગીરી કરનાર અધિકારીઓ: રાજકોટ ગ્રામ્ય એલસીબીના માણસો inspector V V Adedara, police sub inspector H C Gohil, police sub inspector R V Bhimani, A S I Balkrishnabhai Trivedi, Anilbhai Badkotiya, police head constable Diveshbhai Suva, Nileshbhai Dangar, Rajubhai Sambda, Hareshbhai Parmar, police constable Miralbhai Chandravadiya, Abdulbhai Shaikh, reporter Asif Khokhar, Upleta.